વડાપ્રધાન સાથે મુલાકાત બાદ ભાજપ સાંસદ વિનોદ ચાવડાએ સુપ્રીમ કોર્ટના એસસી એસટી વર્ગીકરણના આધારે અનામત આપવા માટે મોટો દાવો કર્યો છે. તો ભાજપના એસસી એસટી સમાજના ચૂંટાયેલા સાંસદોએ વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા અંગે વડાપ્રધાન મોદી સાથે ચર્ચા થઈ હતી. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીએ તમામ સાંસદોને આશ્વસ્ત કર્યા છે કે કેન્દ્ર સરકારનો આ પ્રકારની અનામત પ્રથાનો કોઈ વિચાર નથી. કોંગ્રેસ રાજકારણ માટે એસસી એસટી સમાજના લોકોને ગેરમાર્ગે દોરી રહી છે.
કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી. એ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજ સાહેબોની પેનલની જે એક રાય અને વિચાર છે, એમણે સ્પષ્ટ આશ્વસ્ત કર્યા હતા. આ માત્ર ને માત્ર જે પ્રકારે દેશમાં કોંગ્રેસની સરકાર અને વિપક્ષ દેશના એસસી અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે, અનામત દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે, એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું અને સૌ સાંસદોએ સાથે મળી કરીને આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને રજૂઆત પણ કરી હતી.